નમસ્તે મિત્રો, તો ચાલો આજે આપણે બનાવવાના છે કેળાનું અથાણું. એને આપણે કેરનું અથાણું પણ કહીએ છીએ અને જે બહુ જ સ્વાદિષ્ટ બને છે અને બહુ જ ફાયદેમંદ છે. ડાયાબિટીસના દર્દીઓ માટે તો બહુ જ સારા છે, તો એકવાર જરૂર બનાવો. એના માટે આપણે સાતસો ગ્રામ કેળા બજારમાં મળે છે, એ લઈ આવવાના છે. અત્યારે સિઝનમાં મળી જ રહેશે. અને પછી એને આવી રીતે ધોઈ નાખવાના છે. પહેલાં તો સાફ કરી નાખવાના છે. થોડા ઘણા જે કાંઈ કચરો કે હોય એ પોચા કેવા હોય એ કાઢી અને આવી રીતે એને આપણે બેથી ત્રણ વાર ધોઈ નાખવાના છે. અને પછી ધોયા પછી એને એ ચોખ્ખું પાણી નાખી અને પાંચ છ કલાક માટે રહેવા દેવાના છે. અને આવી રીતે પાંચ છ કલાક પછી આપણે પાણી પાછું બદલી લેવાનું છે. તો દર પાંચ છ કલાકે મેં આવી રીતે પાણી બદલાવી નાખ્યું છે અને બીજું પાણી એડ કરતું જવાનું છે. તો આવું મેં લગભગ પાંચથી છ વાર કર્યું અને પછી આવી રીતે કરીશું એટલે આપણી જે કેળાની કડા કડવાશ હોય છે એ નીકળી જાય છે. અને ઘણા લોકો છાશ પણ એડ કરતા હોય છે, તો છાશવાળા પણ તમે કરી શકો. તો આવી રીતે મેં બે દિવસ પાણી બદલાવીને રાખ્યું હતું અને છેલ્લે હવે મેં બધું જ પાણી કાઢી અને આવી રીતે થોડા કોરા કરી નાખ્યા છે કેળાને. હવે એની અંદર આપણે નાખવાની છે મીઠું, જે આપણે સિત્તેર ગ્રામ જેટલું લીધું છે, અને હળદર ટેસ્ટ પ્રમાણે અથવા તો કલર પ્રમાણે, અને એ બંને એડ કરી અસલ મિક્સ કરી અને ઢાંકીને રહેવા દેવાનું છે. લગભગ ચોવીસ કલાક જેવું આપણે એને રાખવાનું છે, જેથી મીઠાનું પાણી છૂટી જાય. અને હવે આપણે એડ કરવાનું છે એની અંદર ખાટું પાણી. જો તમારી પાસે ખાટું પાણી ના હોય તો તમે ચારથી પાંચ લીંબુનો રસ પણ એડ કરી શકો, એનાથી એ સરસ થશે. તો આવી રીતે પછી બીજું એક્સ્ટ્રા પાણી એડ કરી અને દબાવી અને આવી રીતે જ્યાં કેળા ડૂબે એટલું પાણી નાખી અને રહેવા દેવાના છે. લગભગ દસથી બાર દિવસ રાખશું ત્યારે આપણા આ કેળા તૈયાર થઈ જશે. તો આવી રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે અને દસથી બાર દિવસ પછી આપણા કેળા આવી રીતે તૈયાર થઈ જશે. તો જુઓ કેવા સરસ કેળા આપણા તૈયાર છે. હવે એમાં મેં એને બે ભાગમાં વેચ્યા છે. એમાંથી એક ભાગ મેં એમને એમ જ રાખ્યા છે ખાવા માટે, જે ખીચડી સાથે દાળ ભાત સાથે બહુ જ સરસ લાગે છે અને એ પણ પાણી સાથે જ રાખવાના, એટલે બગડશે નહીં. આવી રીતે પાણીમાં ડૂબાડીને રાખવાના એટલે આપણા કેળા આવાને આવા જ સરસ રહેશે. અને બીજા છે એને હું રાઈવાળા કરીશ. તો એના માટે મેં બે ચમચી રાઈના કુરિયા, હળદર, મીઠું, એક ચમચી જેટલું તેલ અને એક લીંબુનો રસ એડ કરી અને આવી રીતે પેસ્ટ બનાવી નાખી છે. હજી થોડું પાણી મેં એડ કર્યું, એથી પેસ્ટ વધારે સરસ થઈ જાય. તો આવી રીતે મેં પેસ્ટ બનાવી નાખી છે અને એ આપણે આથેલા કેળામાં એડ કરી દેવાની છે, એટલે આપણું આ રાઈવાળું કેળાનું અથાણું તૈયાર થઈ જશે. તો બેથી ત્રણ ચમચી જેટલી પેસ્ટ એડ કરી અને હલાવી લેવાનું, એટલે આપણું આ રાઈવાળું અથાણું પણ તૈયાર છે. તો બે ટાઈપના કેળાના અથાણા તૈયાર છે. આમાં આ કેળા આપણને ફૂલ ઓફ એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે આપણને શરીરને બહુ જ ફાયદેમંદ હોય છે. તો એકવાર જરૂર બનાવો અને આ રીતે બનાવશો તો બહુ જ સરસ બનશે. જો તમને આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો. બાય.